બાયડ તાલુકામાં આવેલા ઝાંઝરી નામના ભોગિયાધરામાં ત્રણ ડૂબ્યા, એકનો બચાવ, બેના મોત. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા નજીક વાત્રક નદીના કાંઠે ગંગેશ્વર મહાદેવનું સુપ્રસિદ્ધ મંદિર આવેલ છે, જ્યાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. આ પ્રવાસન ધામથી 2 કિલોમીટર દૂરના અંતરે વાત્રક નદીમાં રમણીય ધોધ આવેલ છે, જેને જોવા લોકોની ભીડ જામે છે. ઘણા લોકો ત્યાં નહાવા પડે છે, પરંતુ આ ધોધ ભોગિયાધરા તરીકે પ્રસિદ્ધ છે. સમયાંતરે આ ધોધ નાવા પડેલ લોકોનો ભોગ લે છે. જે લોકો નાવા પડે છે તેઓ ડૂબી જાય છે અને મોતને ભેટે છે. પ્રશાસન દ્વારા અહીં ચેતવણીનું બોર્ડ પણ લગાવેલ છે, છતાં તેનો અનાદાર કરી લોકો નાવા પડે છે અને મોતને ભેટે છે. તેવો જ એક બનાવ આજ રોજ બનવા પામ્યો છે. અમદાવાદ ઓઢવ વિસ્તારના ત્રણ મિત્રો અહીં ફરવા આવેલ અને ત્રણેય મિત્રો નાવા પડેલ, જે દરમિયાન ત્રણેય ડૂબવા લાગેલ, જેમાંથી પ્રવીણભાઈ સુખદેવ ઉંમર વરસ 20 અને પરાગ, આ બંને યુવાનો પાણીમાં ગરકાવ થઈ ગયેલ અને અન્ય એક બચી ગયેલ છે. ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરી જતા આંબલિયારા પીએસઆઈ જે કે જેદાવા પોતાની ટીમ સાથે તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી અને નાયબ મામલતદાર શ્રી, આ તમામ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને મોડાસાથી ઇમરજન્સી રેસ્ક્યુ ટીમને બોલાવી કેમેરાથી મૃતદેહનો પતો મેળવી બહાર કાઢવામાં આવ્યા હતા. આ બંને મૃતદેહને જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે.